વિસનગરના કોમલબેનને સાત વર્ષથી પગમાં ઝણઝણાટી અને કમરનો દુખાવો હતો, જે સર્જરી વગર જ બિલકુલ સારું થઈ ગયું.
પગમાં ઝણઝણાટી થતી હતી અને ચલાતું નહોતું મને.
શું નામ તમારું?
ગોસ્વામી કોમલબેન.
ક્યાંથી આવો છો?
વિસનગર.
અને અહીં શેના માટે આવ્યા હતા?
કમરના દુખાવા માટે.
શું થતું હતું?
કમરનું, પગમાં ઝણઝણાટી થતી હતી અને ચલાતું નહોતું મને.
અચ્છા, એના માટે કોઈ જગ્યાએ સારવાર લીધી હતી?
હા, પ્રાઇવેટ હોસ્પિટલમાં.
તો શું કહ્યું હતું એમ?
સર્જરી કરાવવાનું.
અચ્છા, અહીં એ કેટલા સમયની તકલીફ હતી તમને?
સાત આઠ વર્ષ થયા.
અને અહીંયા કેટલી વાર આવ્યા?
આ નવમું સેશન અમારે.
નવમું સેશન. હવે શું ફરક છે નવ સેશન પછી?
નવ સે નેવું ટકા ફરક છે મને.
નેવું ટકા સુધારો થઈ ગયો?
હા, થઈ ગયો.
ઓકે, ધન્યવાદ.
હા, ધન્યવાદ.